એક મંદિરમાંથી એક ચોર ભગવાનની મૂર્તિ તો ચોરી ગયો, પરંતુ દસ દિવસ પછી એ મૂર્તિને પાછી મૂકી ગયો અને એની સાથે એણે એક માફીપત્ર પણ લખ્યું. નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશથી એક આશ્ચર્યજનક સમાચાર સામે આવ્યા છે. વાત એમ બની કે એક મંદિરમાંથી એક ચોર ભગવાનની મૂર્તિ તો ચોરી ગયો, પરંતુ દસ દિવસ પછી એ મૂર્તિને પાછી મૂકી ગયો અને એની સાથે એણે એક માફીપત્ર પણ લખ્યું. એ પત્રની અંદર જે લખ્યું છે એ એકદમ આપણને એવું લાગે કે આવું એની સાથે બન્યું અને એને કારણે એ મૂર્તિ મૂકી ગયો. આ પત્રની અંદર જે એણે લખ્યું છે એ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર સો વર્ષ જૂની અષ્ટધાતુની એક મૂર્તિ ચોરાઈ ગઈ હતી અને જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારે પોલીસ ચોરને શોધી રહી હતી, પરંતુ દસ દિવસ પછી એવું બન્યું કે આ જે માણસ ચોરી કરી કરી ચોરી કરી ગયો હતો મૂર્તિની, એ હાઈવે ઉપર મૂર્તિને મૂકી ગયો અને સાથે સાથે એણે એક માફીપત્ર પણ સાથે મૂક્યો હતો. એ પ્રતિમા એણે એક કોથળાની અંદર મૂકેલી અને એ કોથળાની અંદર એણે એક પત્ર પણ મૂકેલો હતો. હવે જ્યારથી આ પ્રતિમા ચોરાઈ ગઈ હતી ત્યારથી મંદિરના જે પૂજારી હતા એમને એવો આઘાત લાગ્યો હતો કે એમણે ખાવા પીવાનું પણ બંધ કરી દીધું હતું. હવે આ જે મંદિર જે છે એ પ્રયાગરાજના નવાબગંજની અંદર રામ જાનકી મંદિર આવેલું છે અને આ મંદિરની અંદર ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે રાધાકૃષ્ણની મૂર્તિ ચોરાઈ ગઈ હતી અને દસ દિવસ પછી આ જે ચોર હતો એણે ગૌઘાટ લિંક માર્ગ પર આ મૂર્તિ મૂકી ગયો હતો અને ચોરે જે પત્રની અંદર જે લખ્યું છે એ શબ્દ શબ્દ હું તમારી સાથે શેર કરીશ. ચોરે એવું લખ્યું છે કે મહારાજજી પ્રણામ, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. મેં અજ્ઞાનતાને કારણે રાધાકૃષ્ણની રાધાકૃષ્ણની મૂર્તિની ચોરી ગૌઘાટથી ચોરી કરી હતી અને જ્યારથી આ મૂર્તિ મેં ચોરી કરી છે ત્યારથી મને ખરાબ ખરાબ સપના આવે છે. મારા પુત્રની તબિયત પણ ખરાબ થઈ ગઈ છે અને મને અત્યારે એવું ફીલ થાય છે કે થોડા પૈસા માટે મેં ઘણું ખરાબ કામ કર્યું છે. સાથે સાથે આ ચોરે એમ બી લખ્યું કે આ મૂર્તિને વેચવા માટે એની અંદર મેં ઘણી બધી છેડછાડ પણ કરી છે. હું મારી ભૂલની માફી માંગીને આ મૂર્તિ છોડીને જાઉં છું. એમણે એમ લખ્યું પૂજારીને ઉદ્દેશીને કે તમને વિનંતી છે કે મહેરબાની કરીને પ્લીઝ મને માફ કરી દેજો અને ભગવાનને મંદિરની અંદર ફરી સ્થાપિત કરી દેજો. એણે એમ લખ્યું ચોરે કે મૂર્તિની ઓળખ છુપાવવા માટે મેં મૂર્તિને પોલિશ કરાવી હતી અને એને કારણે મૂર્તિનો જે આકાર છે એ પણ બદલાઈ ગયો છે. સાથે સાથે એણે એમ લખ્યું કે મહારાજજી, મારા બાળ બાળ બચ્ચકોને મારા મારા બાળકોને ક્ષમા કરીને આ મૂર્તિનો સ્વીકાર કરજો. હવે પ્રતિમાને મંદિરની અંદર સ્થાપિત કરી દેવામાં આવી છે અને પૂજાપાઠ પણ શરૂ થઈ ગયા છે, પરંતુ પોલીસ આ સીસીટીવી શોધી રહી, સીસીટીવીમાં ચોરને શોધી રહી છે જે જ્યાં મૂર્તિ મૂકી ગયો હતો. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.